પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે અડીયા ગામ નજીક સેવા કેમ્પનો પ્રારંભ કરાયો. જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે પ્રારંભ. ચા, પાણી, નાસ્તો, મેડિકલ સાથે જમવાની રહેવાની સગવડ. હોમગાર્ડ દળના જવાનો અવિરત સેવા આપશે. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવામાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર ના માર્ગદર્શન હેઠળ અડીયા ગામ નજીક તારીખ અગિયારથી ચૌદ સુધી સેવા કેમ્પમાં ચા, નાસ્તો, પાણી, બંને ટાઈમ ભોજન, આરામ સહિત સેવાઓ સાથે આજ રોજ ભાજપ જિલ્લાના પ્રમુખના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં જિલ્લા કમા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર, મોટી સંખ્યામાં હોમગાર્ડ દળના જવાનો ખડે પગે અવિરત સેવામાં જોડાયા હતા. રિપોર્ટર રવિ દરજી, હારીજ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ભાદરવી પૂનમે માં અંબાના સાનિધ્યમાં દર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં લોકો જ્યારે દર્શન કરવા જઈ રહ્યા છે, ત્યારે સમી, હારીજ, રાધનપુર, સાતલપુર, શંખેશ્વર તાલુકાની જનતા માટે પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ચા, નાસ્તો, બપોરના જમણવાર, સાંજનો જમણવાર તેમજ મેડિકલ મેડિકલ કેમ્પની અમારા ડિપાર્ટમેન્ટ વતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો હું અપેક્ષા રાખું છું મીડિયાના માધ્યમથી કે જેટલા બી યાત્રાળુઓ અહીંથી નીકળે અથવા તો જેટલા બી અહીંથી લોકો મા અંબાના દર્શન કરવા માટે પદ સંઘ લઈને નીકળે છે, એમને હું અપીલ કરું છું કે અમારી સેવાનો લાભ લેશો. બોલો અંબે માત કી જય.